રીએસેસમેન્ટનું ફોર્મ ભરે સાહીઠ દિવસ થઈ ગયા, હજી સુધી પરિણામ જાહેર નથી થયું. ટેકનોલોજી ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓને પરેશાની પડી રહી છે, પરેશાન થઈ રહ્યા છે, એટલે કે હાલાકી પડી રહી છે. કોણ અવાજ સાંભળશે? ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ જેમણે રીએસેસમેન્ટ એપ્લાય કર્યું હોય ત્યારે પરિણામને સાહીઠ દિવસથી વધુ સમય થઈ ગયો હોવા છતાં પરિણામ ન આપતા જ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ટેકનોલોજી ફેકલ્ટી ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્ર થયા છે. ડીનની હાય હાય બોલાવી છે, રામધૂન પણ બોલાવી છે. વિદ્યાર્થીઓ ઇન્ટરનલ એક્ઝામની શરૂઆત પણ થઈ ગઈ છે, છતાં વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આપવામાં નથી આવ્યું. હોસ્ટેલમાં એડમિશન પણ મળી શકતું નથી. ત્યારે આજે વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે જોવા મળ્યા છે. ટેકનોલોજી ફેકલ્ટીના આગળના ભાગે ઘણા બધા વિદ્યાર્થીઓ સૂત્રોચ્ચાર સાથે ડીનની હાય હાય બોલાવતા જોવા મળ્યા છે.
અમારો મુખ્ય મુદ્દો એ છે, ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓના રીએસેસમેન્ટનું ફોર્મ ભર્યાના સાઠ દિવસ થઈ ગયા, તેમ છતાં હજી સુધી અમને એમનું રીએસેસમેન્ટનું રિઝલ્ટ નથી મળ્યું. અન્ય દરેક ફેકલ્ટીના રીએસેસમેન્ટના રિઝલ્ટ આવી ગયા છે, પરંતુ ટેકનોલોજી ફેકલ્ટીના ડીન સરની એટલી ઘોર બેદરકારી છે, જેના પરિણામ સ્વરૂપે આ વિદ્યાર્થીઓને હજી સુધી રિઝલ્ટ નથી મળ્યા. અમે એવું નથી કે સીધું આંદોલન કરવા આવ્યા. અમે અગાઉ એક મહિનાથી આ ડીન સરને અનેક વખત મળ્યા. અમે એમને રજૂઆત કરી કે સર, આ લોકોના વિદ્યાર્થીઓના રિઝલ્ટ જાહેર કરો, અને અમુક વિદ્યાર્થીઓ ગયા એમની પાસે, તેમને તો એવો ઉડતો જવાબ આપે છે સર કે તમે લોકો ફેલ જ છો, તમે આમ જ છો. એટલે શું સર એમને છાપીને આપી દે છે? આ લોકોના પેપર ચેક નથી કરતા? એટલે આ સરની ખૂબ જ ઘોર બેદરકારી છે. એનું આ પરિણામ સ્વરૂપ છે, વિદ્યાર્થીઓના આગળના વર્ષના અભ્યાસ ચાલુ થઈ ગયા, ઇન્ટરનલ એક્ઝામ ચાલુ છે. જે વિદ્યાર્થીઓ ડિટેન છે ને રીએસેસમેન્ટમાં પેપર નાખેલા છે, એમને હોસ્ટેલમાં પ્રવેશ નથી મળી રહ્યો, એમને બહાર રહેવાની ફરજ પડે છે. એટલે આ ખૂબ જ ઘોર બેદરકારી છે. આ નહીં ચલાવી લેવામાં આવે ને એના એના માટે અમે અત્યારે અહીંયા આંદોલન કરવા માટે આવ્યા છે. ડીન સર એવું કહે છે કે આજે સાંજે આવી જશે, હમણાં એક કલાકમાં લાવી દઉં છું, પણ અમને કોઈ એવો ભરોસો છે નહીં, કારણ કે જો આવા ના હોત તો આટલો લાંબો સમય ગયો. તો અમારે દર વખતે આંદોલન કરવા આવીએ ત્યારે જ રિઝલ્ટ આવે એ બિલકુલ અમને માન્ય નથી. એટલે અમે જ્યાં સુધી રિઝલ્ટ નહીં આવે ત્યાં સુધી અહીંયા બેસીશું.